તમે એનો ઓલો કેમેરો આવે ને એક લઈ લીજો, એક ઓલું લાવું આવે એ એક લઈ લીજો.
કયો કેમેરો લઈ લઉં?
લાવું આવે ને એ લઈ લીજો.
અહીં હા હામો મોટું રાખીને વાત કર.
ફાલતુ બાત મત કિયા કરો. પછી કેમેરો એ લઈને બોલાય તમારે.
એમ જોઉં છું કે અટાણમાં સડાઈ દેવા કઈ કરવી એમ કાંઠો પર.
ઉતારમાં સડાવવા હોય તો પેલા ફેરવવા પડે ને બેલા ઉપર.
હા,
એમ કે ને.
તો કયા બેલા ફેરવવાની વાત કરે ને એ નથી ખબર પડતી. તો આ થપી પડે એ ફેરવાની ગેસ તો આના ડાયરેક્ટ આ રૂમમાં જઈ શકે ને જાય બે જણા હોય તો.
તે બીજા કયા ફેરવવાના? કઈ કઈ રીતે જાય છે?
હા,
કઈ રીતે જાય છે?
તો ઓલા બેલા કઈ રીતે જાય છે? થપી રહી થપી રહી ઉપર જશે કે
કઈ તે એ બધા થાય તો વહી જાય ને એમ ના. પછી અહીંયા ખાલી ડાયરેક્ટ એક જણો હોય તો થાય ને. તો અહીંયા મેળા મેળા બધા વીખવા પડે ને, નથી લેવામાં નાખવામાં.
આ આમથી થપી નથી રાખ કરવાની, ત્યાં નડે છે. સમજી ગયો વાત આખી?
એટલે બેલા સડાવવાના હોય તો બેલા સડાવવાના, જે કરવું હોય તમારે જે રીતે રાખવું હોય. મારે તો હેઠું હાલવું છે, કે મારે તો ઉપર હાલવું નથી.
બેલા સડાઈ દો, આ નોંધમાં નડશે. ડાયરેક્ટ બેલા આવડા અંદર જવા દીજો.
ડાયરેક્ટ જવા દેજો મિત્ર અમિતભાઈ, ડાયરેક્ટ બેલા જવા દેજો તમે માથે, અને અમે નીચેથી આવવા દેવી છીએ.
હવે થોડીક ધીમી ગતિ હાલે.
તો તમારે જે વ્યવસ્થા કરવી હોય એ કરી લેજો.
ઓલા અહીંથી જ ફેરવવા હોય, ઓલા અહીંથી
હાલો હાલો, પછી અત્યારમાં તડકો થાય એવું ન કરાય પછી.
ઓલ પા હેઠો આવ્યો તો જાની હથોડો તને આપે
હાલો, હું જાઉં છું, અથોડો આપજો એટલે હું જાઉં છું હવે બેલાની થપીએ.
મેં કીધું.
આજે આ બેલા ચડાવવાના છે ધાબા માથે. તમે જોઈ શકો કેવી રીતે ચડાવવા. આજ અમારું કામ છે, આ અમારું કામ કરવામાં આવી રહ્યું છે.
ઉપર છે.
હાલો, અથોડો આવવા દ્યો એટલે પછી અહીંયા હું તરાપાની વ્યવસ્થા કરું.
ધીમે ધીમે નડે એવું હોય તો શું ખબર અત્યારે ફોનમાં અત્યારે ફોનમાં નડે. હવે એને આવડા અહીંયા લગા, હવે અહીંથી નડે, હવે અહીંથી કંઈક ફેરવવા. એટલે પણ ત્યાં નડે છે એ હમણાં ફેરવવા દીધો. આ ફેરવવાનું ઓલા થતી અલા થોડો પાછ ને.
આવ દે. હું છે હેઠું? તો તો આમ કે ગુલપા લઈ જતા ને આપણે ક્યાં પડે? આપી દે ને.
ઘણા પૈસા આગળ લેવા પડે ચડાવવા.
કરગા બંબોડે ટાળે ઓલી ના સીધે સીધી ખુશી ગઈ.
તો હોય.